બાપા સીતારામ ખેડૂત મિત્રો, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજની જે કૃષિ માહિતી છે મિત્રો, આંબાના પાક માટે, બાગાયત પાક માટે સિઝન્ટા કંપનીનું જે મિત્રો કલ્ટાર આવે છે, સિઝન્ટા કંપનીનું ઓરિજિનલ કલ્ટાર આંબામાં કેટલા પ્રમાણમાં વાપરી શકાય, કયા સમયે વાપરી શકાય મિત્રો, અને કેટલા પ્રમાણમાં વાપરી શકાય મિત્રો, અને કયા વર્ષના આંબા ઉપર વાપરી શકાય મિત્રો, અને કલ્ટાર નાખવાથી આંબામાં શું ફાયદો થાય એની સંપૂર્ણ મિત્રો માહિતી આપણી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી મિત્રો, જે પણ ખેડૂત મિત્રો સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો કરી લેજો અને બાજુમાં જે બેલ બટન છે એને દબો, એટલે જ્યારે પણ મેં વીડિયો મૂક્યું એ વીડિયો સૌપ્રથમ મિત્રો તમારા મોબાઈલમાં તમને મળી રહેશે. આજની જે કૃષિ માહિતી આપણે વાત કરીએ, કલ્ટાર કયા સમયે વાપરવું જરૂરી છે, તો કલ્ટારની વાત કરીએ મિત્રો, કલ્ટાર સિઝન્ટા કંપનીનું જે ઓરિજિનલ કલ્ટાર આવે છે, તો તમારે આજે તારીખ છે 30/7/2025 અને બુધવાર, તો 15 ઓગસ્ટ સુધી તમે 15/8/2025 સુધી મિત્રો તમે કલ્ટાર વાપરી શકો. તમારે આંબામાં કયા પ્રમાણમાં વાપરવું તો એની પણ તમને મિત્રો માહિતી આપી દો કે આંબા કોઈ પણ આંબા હોય, માની લ્યો તમે જે મેં તમને વાત કરી અને કયા આંબા ઉપર વાપરી શકાય મિત્રો, તો આંબા જે 5 થી 6 વર્ષના ઉપરના આંબા હોય એમાં તમે કોઈ પણ આંબામાં તમે કલ્ટાર મિત્રો વાપરી શકો. પણ કયા પ્રમાણમાં વાપરવું તો એની તમને થોડીક ડિટેલમાં માહિતી આપું મિત્રો. માની લ્યો એક તમને ઉદાહરણ આપું છું મિત્રો કે કલ્ટારનું જે માપ છે એ 20 ml થી માંડીને અને 40 ml સુધી વાપરી શકો. કોઈ પણ આંબામાં જે મોટા મોટો આંબો હોય એમાં છેલ્લામાં છેલ્લું માપ તમે 40 ml સુધી તમે વાપરી શકો મિત્રો. હવે જે આંબાની આપણે વાત કરીએ, એક તમને ઉદાહરણ આપું છું. માની લ્યો દાખલા તરીકે આજે 25 વર્ષનો જે આંબો છે, તો 25 વર્ષનો આંબામાં જે આંબાનો જે આંબો જે ઘેરાવો હોય અને એનો જે ફેલાવો હોય અને જે નીચે એનો જે પડછાયો પડતો હોય મિત્રો, જે આંબાનો પડછાયો પડતો હોય, તો એમાં તમારે આંબાના પડછાયા સામે તમારે જે પડછાયો પડે એ પ્રમાણે તમારે રિંગ ગાળવી જરૂરી, ફરતી ગોળ રિંગ ગાળવી જરૂરી છે મિત્રો. અથવા જે આંબાનું થળિયું છે મિત્રો, તો એનાથી તમારે 4 ફૂટ આગી તમારે રિંગ ગાળવી જરૂરી છે મિત્રો. અને રિંગ જે ગાળો, ગોળ રિંગ ગાળો, માની લ્યો દાખલા તરીકે તમે આંબામાં તમે રિંગ ગાળી છે અને એક રિંગ જે ગાળો છો એની માપ ગણો તમે કે ફૂટમાં માપ ગણો તો 5 ફૂટની માપ થઈ છે. તો કલ્ટારનું માપ મિત્રો એ રીતના હોય છે કે 1 ફૂટે 4 ml વાપરવું જરૂરી છે. આપણે જે આંબામાં જે રિંગ ગાળી છે, 25 વર્ષનો જે આંબો છે એમાં આપણે જે ગોલ રાઉન્ડ રિંગ ગાળી છે એ 5 ફૂટની રિંગ થઈ હોય મિત્રો, તો આપણે 20 ml નાખવું જરૂરી છે. હવે 20 ml કઈ રીતના વાપરવું મિત્રો, તો તમને એની વાત કરી દો. તમારે 20 લીટર પાણી લેવાનું છે મિત્રો. 20 લીટર પાણી લઈને એમાં તમારે 20 ml કલ્ટાર નાખવાનું છે. કલ્ટારને તમારે બંને સાથે મિશ્રણ કરીને પછી તમારે કોઈ પણ સાલિયા વડે કે અથવા ગ્લાસ વડે અંદર તમારે રાઉન્ડ અંદર તમારે કલ્ટાર ભરી દેવાનું છે, રિંગમાં કલ્ટાર ભરી દેવાનું છે. અને તેની સાથે બલવાન સુપર નામની જે દવા આવે છે મિત્રો, બલવાન સુપર જે પ્યોર ઓર્ગેનિક આવે છે મિત્રો, અને આ કોઈ પણ કેમિકલ સાથે પણ તમે મિશ્રણ કરી શકો છો. જેમ કે કલ્ટાર તમે 20 ml નાખ્યું છે તો તેની સાથે 20 ml લખી નાખવાથી તમારે આનાથી મૂળનો વિકાસ સારો છે, તાત્કાલિક કલ્ટાર તાત્કાલિક લાગશે તમારે. અને જેમાં કલ્ટાર તમે વાપરેલું છે મિત્રો, તો એ સમયમાં જ્યારે જાન્યુઆરી મહિનામાં અને ડિસેમ્બર મહિનામાં તમારે સૌ પ્રથમ આંબા તમારો મહિનો દોઢ મહિનો વહેલા આવશે. જેમાં કલ્ટાર વાપરેલું હશે અને જેમાં કલ્ટાર નહીં વાપરેલું હોય તો એમાં તમારે દોઢ મહિનો તમારે જેમાં કલ્ટાર વાપરેલું છે એમાં દોઢ મહિનો આંબા તમારે મોલ વહેલા ફૂટી જશે મિત્રો. તો આંબા ફોડવા માટે, આંબામાં સારામાં સારું રિઝલ્ટ મેળવવા માટે અને બેસ્ટ પરિણામ માટે સિઝન્ટા કંપનીનું કલ્ટાર મિત્રો જે આવે છે, આ તમારે મેં જે તમને ઉદાહરણ આપ્યું છે તો એ રીતના વાપરી શકો મિત્રો. અને તેની સાથે બલવાન સુપર અવશ્ય વાપરજો, જેથી કરી તમને મિત્રો સારું રિઝલ્ટ મળી શકે. માની લો મિત્રો આંબા મોટા છે, આંબાને ઉંમર વધારે છે અને આંબા તમારે ખૂબ જ ફેલાયેલા હોય તો મિત્રો એમાં તમારે બે રિંગ ગાળવી જરૂરી છે, કારણ કે આંબો જ્યાં સુધી ફેલાયેલો હોય ત્યાં સુધી એના મૂળિયા વધારે વધારે મૂળિયા વધારે હોય છે. માની લો એક ઉદાહરણ તમે બીજું પણ ઉદાહરણ આપું છું કે આંબામાં તમારે જે વધારે ફેલાયેલો હોય, જો થડથી માંડી અને 4 ફૂટ એક રિંગ ગાળો અને 4 ફૂટ રિંગ ગાળ્યા પછી બીજી જે રિંગ ગાળેલી 4 ફૂટે છે એ રિંગ નાથી માંડીને અને બીજી 4 ફૂટ રિંગ તમે ગાળો અને એમાં જે કલ્ટાર તમે 40 ml લેખે અને 20 લીટર પાણી લઈને અને બંને રિંગમાં તમે કલ્ટાર આપી ગયો અને એની સાથે બલવાન આપી ગયો અને પછી જે રિંગ બુરી ગયો તો તમને આંબામાં તમને સૌથી વધારેમાં વધારે ફાયદો, કારણ કે આંબાના મૂળિયા જ્યાં સુધી ફેલાયેલો હોય ત્યાં સુધી એના મૂળિયા હોય છે, એટલે એને તાત્કાલિક મિત્રો લાગે વધારે. અને મિત્રો ખાસ નોંધ કરું, વરસાદ આવતો હોય એ સમયમાં કલ્ટાર વાપરવું નહીં, કારણ કે કલ્ટાર જ્યારે વરસાદ આવતો હોય ને એ સમયમાં કલ્ટાર વાપરશો તો પૂરેપૂરું જમીનમાં કલ્ટાર ઉતરી જશે. એટલે કલ્ટાર જ્યારે ઓછો વરસાદ હોય તો એ સમયમાં વાપરવાથી જેથી કરીને આપણે એક બે દિવસની ખરેડ મળે કે આપણે બે દિવસની વરાપ મળે તો એ સમયમાં કલ્ટાર નાખવાથી આપણે વધારે વધારે મિત્રો ફાયદો થઈ શકે. કલ્ટાર વાપરવાથી શું ફાયદો થાય? તો કલ્ટાર વાપરવાથી મિત્રો કે જે પણ આંબામાં વાપરેલું છે એ દોઢ મહિનો આંબા વહેલા ફૂટે છે, એમાં મોર વહેલા આવે છે, માર્કેટમાં આપણે વહેલા કેરી લાવીએ છીએ, ક્વોલિટી પણ સારી બને છે, જબરદસ્ત ક્વોલિટી બને છે અને માર્કેટમાં આપણે બજાર ભાવ સારા મળી રહે. જેથી કરીને જ્યારે તમે કલ્ટારનો જે ખર્ચો કર્યો હોય મિત્રો, કે આંબામાં કોઈ પણ પ્રકારની દવા વાપરી હોય, પોષક તત્વો વાપર્યા હોય, માઇક્રોન્યુટ્રન વાપર્યા હોય, ફર્ટિલાઇઝર વાપર્યું હોય કે જીવાતની દવા, કીટનાશક દવા વાપરી હોય કે હર્બિસાઇડ વાપરી હોય, તો એ દોઢ મહિના અંદર તમે મહિનો દોઢ મહિના જે વહેલા કેરી લાવશો તો એનો તમામ ખર્ચો તમારે કલ્ટાર તમને ખર્ચો બાદ કરી, કલ્ટાર ખર્ચો બધો તમારે કઢાવી નાખે છે મિત્રો. તો કલ્ટાર વાપરવાથી મિત્રો તમને સૌથી વધારે વધારે ફાયદા છે કે જેથી કરીને તમે માર્કેટમાં વહેલા કેરી લાવે, ક્વોલિટી સારી બને અને ઉત્પાદનમાં સૌથી વધારે વધારે ઉત્પાદન આપતી જાત હોય અને સૌથી વધારે વધારે ઉત્પાદન આપતું હોય અને 20થી 25% તમને ઉત્પાદનમાં ડિફરન્સ પાડતો હોય તો એકમાત્ર એવી દવા છે સિઝન્ટા કંપનીનું કલ્ટાર મિત્રો. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલે તે નવી કૃષિ માહિતી મેળવવા માટે, આવી નવી માહિતી મેળવવા માટે અમારી જે યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી મિત્રો તથા મહુવા પાયલ પરિવાર, એને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને જ્યારે પણ વિડીયો મૂકશું એ વિડીયો સૌપ્રથમ મિત્રો તમારા મોબાઈલમાં તમને મળી રહેશે. મિત્રો, ઘણા ખેડૂત મિત્રો કેવું એવું છે કે જયસુખભાઈ, તમારી દુકાન કયા કયા શાખા, તમારી શાખા ક્યાં ક્યાં આવેલી છે મિત્રો? તો મિત્રો, સર્વ ખેડૂત મિત્રોને વાત કરી દઉં છું, આપણી મહુવા અંદર બે શાખા આવેલી છે અને તળાજા અંદર એક શાખા આવેલી છે. આપણી ટોટલ ત્રણ શાખા છે મિત્રો. મહુવાની શાખાની વાત કરું મિત્રો, મહુવા જે આપણે સાવરકુંડલા રોડ ઉપર, માર્કેટ યાર્ડ રોડ ઉપર જ્યાં આપણે પાયલ કૃષિ મોલ આવેલો છે અને બીજી શાખા આપણી જે નોમની બજાર મેઘદૂત સિનેમાની બાજુમાં પાયલ એગ્રો એજન્સી આવેલી છે મિત્રો. અને તળાજા અંદર જે પાયલ સીડ્સ, જે ગુંદરણાવાળા, આપણે ત્રણેય શાખા ઉપર ગુંદરણાવાળા નીચે લખેલું છે મિત્રો. તળાજા આપણી પાયલ સીડ્સ જે ગાંધીજીના પુતળાની બાજુમાં બાપા સીતારામ ચોક HDFC બેંકની સામે મિત્રો, અને અખેડા નરસિંહ પાવભાજીની સામે આપણી દુકાન પાયલ સીડ્સ દુકાન આવેલી છે મિત્રો. તો સર્વ ખેડૂત મિત્રોને નોંધ લેવી, બીજી આપણી કોઈ અન્ય કોઈ આપણી શાખા નથી મિત્રો, ત્રણ આપણી શાખા છે. બસ મિત્રો, આજની કૃષિ માહિતી એટલે છે. નવી કૃષિ માહિતી માટે ફરી મળશું. આજના બાપા સીતારામભાઈ.